નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 5 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
અદાણી પોર્ટ 1 અબજ ટન કાર્ગો હેન્ડલ કરવા ઉપર કાર્ય કરી રહ્યું છે.
ભારતની સૌથી મોટા ખાનગી port operator Adani Ports and Special Economic Zone Limited, APSEZ, વૈશ્વિક વિસ્તરણને આગળ ધપાવવા અગ્રેસર છે. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની માલિકીનું એપીએસઈઝેડ આગામી 5-6 વર્ષમાં 1 અબજ ટન કાર્ગો હેન્ડલ કરવાની યોજના ધરાવે છે. પ્રવક્તાએ જણાવ્યું હતું કે કંપની આગામી લાંબા ગાળાના વોલ્યુમ માર્ગદર્શન માટે 1 અબજ ટન કાર્ગો હેન્ડલ કરવાની સીમાચિહ્નરૂપ યોજના પર કામ કરી રહી છે. પોર્ટ એન્ડ સેઝ સમગ્ર ભારતના દરિયા કિનારા પર 15 પોર્ટ ટર્મિનલનું વિશાળ નેટવર્ક ધરાવે છે, જેની ક્ષમતા દર વર્ષે લગભગ 627 મિલિયન ટન કાર્ગો હેન્ડલ કરવાની છે. ફેબ્રુઆરી 2024માં 420 million metric ton cargo handle કરવાનો વિક્રમ સર્જ્યો હતો, જે ભારતના કુલ કાર્ગોના 27% અને દેશના કન્ટેનર કાર્ગોનો 44% હિસ્સો ધરાવે છે. કંપનીના સ્થાનિક કાર્ગો વોલ્યુમમાં ફેબ્રુઆરી 2024માં 21%નો વધારો થયો હતો. સમગ્ર ભારતમાં તેની સરખામણીએ લગભગ 7% કાર્ગો વૃદ્ધિ થઈ હતી. પોર્ટ ઓપરેટરે ચાલુ નાણાકીય વર્ષ માટે 460-480 મિલિયન મેટ્રિક ટન કાર્ગો હેન્ડલિંગનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. વિદેશમાં પોર્ટ એન્ડ સેઝની હાજરી હાઇફા બંદર સુધી મર્યાદિત છે. જો કે ઓસ્ટ્રેલિયા, ઇઝરાયલ અને તાન્ઝાનિયામાં ઓપરેશન્સ અને મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ્સ તેમજ શ્રીલંકાના કોલંબો બંદર પર એક નવા કન્ટેનર ટર્મિનલનું નિર્માણ કરી રહ્યું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.